વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું અંગારકી ચોથ સાથે જોડાયેલી રસપ્રદ કથા. દર મહિનાના વદ પક્ષમાં એટલે કે કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીની તિથિને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. આ તિથિ પર થનારું વ્રત શ્રી ગણેશની સવિશેષ કૃપાને પ્રાપ્ત કરાવનારું મનાય છે. તેમાં પણ જો આ તિથિ મંગળવારના રોજ હોય તો તેને અંગારકી સંકષ્ટી ચતુર્થી કહે છે. માન્યતા અનુસાર આ એક અંગારકીનું વ્રત કરવાથી સમગ્ર વર્ષની સંકષ્ટીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ શું તમને ખબર છે કે મંગળવારની સંકષ્ટીને અંગારકી સંકષ્ટી શા માટે કહે છે? તો આવો જાણીએ અંગારકી સંકષ્ટીના પ્રારંભ સાથે જોડાયેલી રસપ્રદ કથા. અંગારકી સંકષ્ટી ચતુર્થીનું મહાત્મ્ય ગણેશ પુરાણના ઉપાસના ખંડમાં વર્ણવવામાં આવ્યું છે, જે અનુસાર પૃથ્વી દેવીએ મહામુનિ ભારદ્વાજના અરુણપુત્રનું પાલન કર્યું. સાત વર્ષ પછી તેમણે તેને મહર્ષિ પાસે મોકલી દીધા. મહર્ષિએ અત્યંત પ્રસન્ન થઈને પુત્રને આલિંગન કર્યું અને તેના ઉપનયન સંસ્કાર કરાવીને વેદશાસ્ત્રનું અધ્યયન કરાવ્યું. પછી તેમણે પોતાના પ્રિય પુત્રને ગણપતિ મંત્ર આપીને તેને ગણેશજીની પ્રસન્નતા માટે આરાધના કરવાની આજ્ઞા કરી. મુનિપુત્રએ પોતાના પિતાના ચરણોમાં પ્રણામ કર્યા અને પછી ગંગાના તટ પર જઈને તેમણે પરમપ્રભુ ગણેશજીનું ધ્યાન કર્યું. તેઓ તેમને આપવામાં આવેલ મંત્રના ભક્તિપૂર્વક જાપ કરવા લાગ્યા. લગભગ એક સહસ્ત્ર વર્ષ સુધી નિરાહાર રહીને તેમણે મંત્ર જાપ કર્યો. આખરે દિવ્ય વસ્ત્રધારી અષ્ટભુજાધારી ભાલચંદ્ર શ્રી ગણેશ પ્રસન્ન થઈને પ્રગટ થયા. કહેવાય છે કે તે વદ પક્ષની ચતુર્થીની તિથિ હતી. ગજાનને મુનિકુમારને વરદાન માંગવા કહ્યું. પ્રસન્ન પૃથ્વીપુત્રએ અત્યંત વિનયપૂર્વક નિવેદન કર્યું, હે પ્રભુ, તમારા દુર્લભ દર્શન કરવાથી હું ઘણો કૃતાર્થ થયો છું. મારી માતા પૃથ્વી, મારા પિતા, મારું તપ, મારા નેત્ર, મારી વાણી, મારું જીવન અને જન્મ સફળ થયો છે. હે પ્રભુ, હું સ્વર્ગમાં નિવાસ કરતા દેવતાઓ સાથે અમૃતપાન કરવાની ઈચ્છા ધરાવું છું. મારું નામ ત્રણ લોકમાં કલ્યાણ કરનાર મંગળ તરીકે પ્રખ્યાત થાય. કહે છે કે સિદ્ધિ પ્રદાતા ગણેશજીએ વરદાન પ્રદાન કરી દીધું. હે મેદિની નંદન, તમે દેવતાઓ સાથે સુધાપાન કરશો. તમારું મંગળ નામ સર્વત્ર વિખ્યાત થશે. તમે ધરતીના પુત્ર છો અને તમારો રંગ લાલ છે, એટલે કે તમારું એક નામ અંગારક પણ પ્રસિદ્ધ થશે. આ તિથિ અંગારકી ચતુર્થીના નામે પ્રસિદ્ધ થશે. પૃથ્વી પર જે પણ મનુષ્ય આ દિવસે મારું વ્રત કરશે તેને આખા વર્ષ દરમિયાન આવતી ચતુર્થીનું વ્રત કરવાથી મળતા ફળ જેટલું જ ફળ પ્રાપ્ત થશે. ચોક્કસપણે તેમના કોઈ પણ કાર્યમાં વિઘ્ન નહીં આવે. આના કીર્તન માત્રથી મનુષ્યની દરેક કામના પૂર્ણ થાય છે. પૃથ્વીપુત્રે ચતુર્થીના દિવસે વ્રત કરીને શ્રી ગણેશજીની આરાધના કરી, તેનું તેમને અત્યંત આશ્ચર્યજનક ફળ પ્રાપ્ત થયું. તે પોતે સશરીર સ્વર્ગ જતા રહ્યા. તેમણે સુર સમુદાયની સાથે અમૃતપાન કર્યું, જેને લીધે મંગળવારના રોજ આવતી કૃષ્ણ પક્ષની ચતુર્થી અંગારકી ચતુર્થીના નામથી પ્રસિદ્ધ થઈ. આ તિથિ પુત્ર, પૌત્રાદિ અને સમૃદ્ધિ પ્રદાન કરી સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારી તિથિ છે. કહે છે કે આ દિવસે તો દુર્વા અર્પણ કરવા માત્રથી પણ ગણેશજી પ્રસન્ન થઈ જાય છે અને સમસ્ત મનસાઓને પૂર્ણ કરી દે છે. આમ આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો મંગળ દેવની જય, બોલો ગણપતિ બાપાની જય. આપણે આ વિડીયોમાં જાણ્યું કે મંગળવારની ચોથને અંગારકી ચોથ શા માટે કહેવાય છે. અગાઉના વિડીયોમાં અંગારકી ચોથનું મુહૂર્ત, ચંદ્રદર્શનનો સમય, પૂજા, મહત્ત્વ, ઉપાય વગેરે જણાવેલ છે. આશા રાખું છું કે આ બંને વિડીયોમાં થઈને આપ સૌને અંગારકી ચોથની સમગ્ર માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.